એક જણો ઘરે ઝૂલા ઉપર બેઠો, ઝૂલા ઉપર મસ્તીનો ક્યાંકથી ઝૂલો લઈ આવ્યો છે અને ઝૂલા ઉપર બેઠો હતો ને હાકડું બાકડું લગાવેલી ને એ ઝૂલામાં બધું ટીંગાડેલું ને હો, અને આરામથી ઝૂલતો તો માથે પંખો ચાલુ ને ત્યાં એની ઘરવાળી આવી પાણી લઈને. તો એની ઘરવાળીએ પાણી દીધું, પાણી પીધું ને એની ઘરવાળી ક્યાંય મારી બાજુમાં બેસી જાય. તો એની ઘરવાળી બાજુમાં બેસી ગઈ. પછી આણે કીધું કે જો તને ખબર છે કે હું ગામમાં બધાયથી અનોખું કરું કે. તો એની ઘરવાળી કે કેમ અનોખું? કે કાં તને ન લાવ્યો, આપણે બધું અનોખું કરીએ કે ગામમાં કોઈને ન હોય એવું જ આપણે કરવાની છે, કોઈ ન લાવે એ આપણે લાવવી છે. તો હવે મારો વિચાર છે કે આખા ગામમાં કોઈ ન હોય એવું કરવું છે. એની ઘરવાળી કે એવું શું કરવું છે? આખા ગામમાં ન હોય એવું કરવું છે કે મારે વાંદરો લાવવો છે. એની ઘરવાળી કે જો હું બેનું નહીં કરી શકું, મારથી એકનું જ થાય છે, તો વાંદરો લાવવો હોય તો લાવજો, બેનું કામ મારથી નહીં થાય છે. તો એમાં બે માણસને ડખો થઈ ગયો ભાઈ, બે માણસ બાજ્યા. પછી તો ઝૂલા ઉપર બેઠા હતા ને એની ઘરવાળી તો ઝૂલામાં ઠેકડો માર્યો અને બે માણસ બાજ્યા ને ઝઘડો એવો જમાવટ લઈ ગયો, એવો જમાવટ લઈ ગયો, એવો જમાવટ લઈ ગયો, એવો જમાવટ લઈ ગયો. હજી બધા આપણે મફત છે. એવો ઝઘડો જમાવટ લઈ ગયો ને બે બાજ્યા, થાળીઓના ઘા કરે ને આમાં આની બાજુમાં બધું તકિયાન બકિયાન પડ્યું હતું એના ઘા કરે, હામાન એકા બીજા ઘા કરે ને એવો ઝઘડો થયો ને ઓલો કે હું કંટાળી ગયો છું, હવે એ કે મારે વયું જવું છે જંગલમાં, હવે મારે જંગલમાં વયું જવું છે, હું કંટાળી ગયો છું, જંગલમાં વયું જવું છે મારે, મને ભલે ન્યાય કે જંગલી જનાવરો ફાડી ખાય છે, મારે વયું જવું જંગલમાં. એમ કરીને ચંપલ પહેરીને ગયો હાલતો, કટ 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 પગલે ગયો હાલતો. હા, અને ગયો 15 મિનિટ પછી પાછો આવ્યો. એની ઘરવાળી કે કાં તમે તો કહેતા હતા ને મારે જંગલમાં વયું જવું છે, ભલે જંગલી જનાવર ફાડી ખાય, પાછા કાં આવ્યા? બોલો કે પણ બહાર કૂતરા બેઠા છે. હવે કૂતરાથી બીવે છે ને પાછા જંગલમાં જંગલી જનાવર ભલે ફાડી ખાય, થાનું મુનો ખાઈ લે ભાઈ. હમણાં એક જણો એની ઘરવાળી કહેતો હતો કે મેં એક પ્રયોગ કર્યો, પ્રયોગ. એની ઘરવાળી કે હું કે મેં હું નવા નવા પ્રયોગ કર્યા જ કરું કે તને તો ખબર છે કે હું નવા નવા પ્રયોગ કર્યા જ કરું કે મેં એક નવો પ્રયોગ કર્યો. એની ઘરવાળી કે હું પ્રયોગ કર્યો? એ કે મેં એક ઉંદરડી પકડી અને ઉંદરડીની કે દોરીથી બાંધી, પૂંછડી બાંધી દીધી ઉંદરડીને, એટલે ઉંદરડી આમાં આમ આમ થાય પણ આઘી ન જઈ શકે, ને ને હાલે સમજે, રિવેસ ગેર લાગે આગળ ન જાય સમજે, આમ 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 થાય ને પૂંછડી બાંધી દીધેલી ને તો કે ઉંદરડી ત્યાં બાંધી દીધેલી. અને પછી કે હું લઈ આવ્યો દાણા, લઈ આવ્યો સિંગદાણા, અને મેં મૂક્યા. એક ઉંદરડો આવ્યો, સિંગદાણા ખાઈ ગયો, ઉંદરડો વયો ગયો. પછી કે થોડીક વાર થઈને તો મને વિચાર આવ્યો કે ટમેટું લઈ આવું, એટલે કે હું ટમેટું લઈ આવ્યો, ટમેટું મૂક્યું કે ઉંદરડો આવ્યો, ટમેટું ખાય, ઉંદરડો વયો ગયો. પછી મને વિચાર આવ્યો કે બ્રેડ લઈ આવું, તો એ કે માથે માખણ બાખણ લગાવી અને બ્રેડ મૂક્યું. માખણ લગાવ્યું જેમ કે મહેમાન આવ્યો હોય, માથે માખણ લગાવ્યું, બ્રેડ મૂક્યું, ઉંદરડો આવી ખાઈને વયો ગયો કે. પછી કે પાછો મને વિચાર આવ્યો કે આ ત્રણ વસ્તુ ખાઈ ગયો ને પછી મેં કે સંશોધનમાં મને છેલ્લે નિર્ણય ઉપર એ આવી ગયો કે ઉંદરડો છે ને ઉંદરડીની સામું નથી જોતો, ઉંદરડો ઉંદરડીની સામું નથી જોતો. એની ઘરવાળી કે તે ખાવાની વસ્તુ બદલી, ઉંદરડી બદલી, ઉંદરડી બદલવાની જરૂર હતી તારે કે.
કદાચ એને ન ગમતી હોય તો ન સામું જોવે કે, અરે બીજી લાવવી જોઈએ કે, ઉંદરડી બદલી હોત ને તો તને સંશોધન સારું થાત. અમુક અમુક શીખવા જેવું જ ભાઈ. આ બાઘો મને કહેતો હતો કે મેં એક સંશોધન કર્યું. મેં તો તે શું કર્યું? મને કે હું માર્કેટમાં નવરો બેઠો હોય છે, મારે કાંઈ કામ ધંધો છે નહીં, નવરો માર્કેટમાં બેઠો હોય છે કે, અને હું સંશોધન એ કરતો કે ગાડીમાં કપલ નીકળે ને હું એને જોઈને કહી દઉં કે આને લગ્નના કેટલા વર્ષ થયા હોય. મેં કીધું હું વાત કરી? મને કે હા, કે આમ એકદમ આમ ચપોચપ વાહે એની ઘરવાળી આમ પકડીને બેઠી હોય ને, ચપોચપ જેમ કેમ ભાગી જવાનો હોય, હા આમ ચપોચપ પકડીને આમ પેટ પકડી રાખ્યું હોય ને ચપોચપના ખંભા ઉપર માથું નાખ્યું હોય ને, એમ બેઠા ને આમ કપલ જતું હોય ને એટલે હું સમજી જાઉં કે તાજા લગ્ન 2-3 મહિના થયા તાજું ભાઈ. અને પછી એ કે અમુક કપલ એવા નીકળ્યા ખાલી અહીંયા હાથ રાખ્યો હોય, કાં પેટ ઉપર હાથ રાખ્યો હોય, બેઠા હોય નજીક નજીક, કાં અહીંયા હાથ હોય ને કાં પેટ ઉપર હોય, એટલે કે સમજી જાઓ કે આ વરા દોઢ વરા લગ્નના થયા હોય. પછી એ કે અમુક કપલ એવું નીકળે ખાલી ખંભા ઉપર જ હાથ હોય, વાંહે ઘરવાળી બેઠી ખંભો પકડ્યો હોય, એટલે હું સમજી જાઉં કે આના 5-7 વર્ષ થયા છે લગ્નના. પછી કે અમુક કપલ એવું નીકળે જેણે વાંહે ખાલી સીટ પકડી હોય, એના ઘરવાળાને કંઈ પકડે પકડ્યો ને વાંહે સીટ પકડીને એક તરફી બેઠા હોય, એટલે હું સમજી જાઉં કે આના 10-12 વર્ષ લગ્નના થયા હોય, 15 વર્ષ થયા હોય. પણ એ કે જે 30-35 વટી ગયા હોય ને કે એ તો ઘરમાંથી ટુ વ્હીલ બહાર કાઢે, પછી પેલા ચશ્મા પહેરે, પછી ટુ વ્હીલની કિક મારે, પછી સેલ મારે, શરૂ થાય ટુ વ્હીલ, પછી હળવે હળવે આમ લીવર દઈને શરૂ કરે, એક હાથે બ્રેક પકડી રાખે ને લીવર ફૂલ દે, સમજ્યા? પછી એને ઘરના આવે અને એ વાહે બેહે, એ બેહે ને એટલે પછી આને શું છે ચશ્મામાં પાછું આમ ઓછું દેખાતું હોય, એટલે આમ ચશ્મા પહેર્યા હોય અને લીવર હોય ફૂલે ફૂલ દીધેલું, બ્રેક હળવેક દઈને મૂકે ને જાવ દે લીવરો લીવર, ખાડા નો જોવે, બમ્પ આવે એમ લીવર મારતો જાય, સમજે? અને જેના લગ્ન હોય ને જેના ઘરે જવાનું હોય ને ત્યાં ઊભી રાખે ને માંડવા પાસે, ત્યાં ઓલા લગ્નવાળા એમ કે કેમ એકલા આવ્યા, તો વાહ જોઈને કે લે પડી ગઈ, આના લગ્ન કે 50 વર્ષ થઈ ગયા હોય, હો કાંઈ ખબર જ ન હોય કે હું થયું હો નહીં, દેખાય નહીં ને. આવા સંશોધન કરે બોલો. હમણાં એક માજી અમારા સુરતમાં રોડ ક્રોસ કરતા હતા, આમ વાંકા વાંકા હાલે જતા. હવે કેવડું ટ્રાફિક થાય ભાઈ, અત્યારે કેટલા વાહન વધી ગયા, ટ્રાફિક થાય અને સાંજના સમયે તો કેવું ટ્રાફિક હોય, અને માડી વચ્ચે હાલ્યા જાય તો ઓલો ટ્રાફિક ઓલો હહોડી મારે, પણ માડી સાંભળે જ નહીં, બોલો હાલ્યા જ જાય વચ્ચે, હાલ્યા જ જાય, હાલ્યા જ જાય. પછી તો ટ્રાફિક વાળો માડી પાસે ગયો, એ માડી આ વચમાં હાલ્યા જાઓ છો, તમને ક્યારનું સીટી મારું છું, તમે સાંભળતા નથી? માડી કે સાંભળું છું ને. તો ઊભા કેમ ન રહ્યા? માડી એની સામું જોઈને કે ગગા આ ઉંમર સીટી સાંભળીને ઊભું રહેવાની છે? આ ઉંમર સિટી હોસ્પિટલમાં જવાની છે, સિટી સાંભળીને ઊભું રહેવાની છે? અઘરું છે એ કે ભાઈ. હમણાં તમારે અમારે એક લોભિયા બેન ભાઈ, બહુ લોભિયા, સીમા વટી ગયા એવા લોભિયા હો. અને લોભિયા પાછા, અને એમાં અમારી શેરીમાં કોઈને ફેરિયાને એવું ન થાય બોલો. એમાં બરાબર ખરા તડકી એક ફેરિયો આવ્યો, લે રમકડા ઢીંગલી ઢીંગલા જેસીબી ટ્રેક્ટર પ્લેન હેલિકોપ્ટર. તમને એમ લાગે ને વેચતો હોય છે.
લ્યો રમકડા, લ્યો રમકડા, લ્યો રમકડા કરતો હતો. ખરા તડકો ને ઓલા બેનના ત્રણે છોકરા હુતા હતા. આનો અવાજ સાંભળીને ત્રણે ઉઠી ગયા, મમ્મી જેસીબી લેવું, મમ્મી હેલિકોપ્ટર લેવું. આન ઓલા બેન એક તો લોભિયા, આનો મગજ હલી ગયો. દરવાજો ખોલીને બહાર નીકળો, રમકડા કે હાલે અહીંથી નીકળતો શેરીમાંથી બહાર, કે ખરા તડકે છોકરાને વેન કરાવીશો, નીકળતો કે બહાર. ઓલો તોય રાડ્યું પડે, લ્યો રમકડા, નવા નવા રમકડા, ઢીંગલી ઢીંગલા લ્યો. ઓલા છોકરા અંદર રોવે અને આ બેન કાલે નીકળતો. આન બેનનો મગજ ગયો કે તું જા છો કે પછી પોલીસને બોલાવું? પોલીસને બોલાવવાની સિટી 5 રૂપિયામાં. ગમે એમ કહીને ધંધો જ કરી લેવો. બોલો કે આ 5 રૂપિયા સિટી લઈ લ્યો, પોલીસ આવશે, વગાડશે ને. કે હમણાં 4-5 છોકરા બેઠા બેઠા વાતું કરે. એક છોકરો કે કૂતરો ઉડે. ઓલો કે હવે કૂતરો ન ઉડે. બીજો કે ઉડે કૂતરો. કેવી રીતના ઉડે? એ કે પંખો ગળી ગયો હતો, ઉડતો તો કૂતરો. તે બીજો કે કાલ મેં ભેંને ઉડતી જોઈ છે. ઓલો કે હવે ભેં ન ઉડે છે. ઉડે ઉડે. એ કે પંખો ગળી ગઈ છે. ના રે ના, કૂતરો ગળી ગઈ એટલે ભેં ઉડતી. કે ત્રીજો છોકરો કે માણા ઉડતો હતો. એ કે માણા ઉડે જ નહીં કોઈ દી. ઓલો કે ઉડતો હતો, એ પ્લેનમાં બેઠો હતો, પ્લેનમાં તો ઉડે ને. તે હું ત્યાં ગયો, મેં કીધું ભાઈ કાગડો ઉડતો હતો. મને કે હવે એને પાંખ્યું હોય, ઘર ભેગો થા. મને ખીજાણો. બોલો, એ પોતે ગમે એ ઉડાડે હાલે, આપણે ઉડાડી કે એને પાંખ્યું હોય. બોલો, હમણાં એક જણો પોપટ લઈ આવ્યો. પોપટ લઈ આવ્યો ને તો પોપટ લેવા ગયો કે મને પોપટ બહુ ગમે, લાલ લાલ મરચાં ખાય, લીલા કલરનો પોપટ. તો ગયો, એ કે આ લીલા કલરના એ કે પોપટ લીલા કલરનો જોઈએ, આનો શું ભાવ છે? તો ઓલો કે 100 રૂપિયા. એ કે આ બોલશે? એ કે સાંભળે એ બધું બોલશે. એમ આપી દો. એ કે 100 રૂપિયાનો પોપટ લઈને ઘરે ગયો. ઘરે જઈ અને 15 દિવસ પછી પાછો આવ્યો. એ કે આ કાંઈ બોલતો જ નથી. ઓલો કે મેં તમને પહેલાં કીધું તું, સાંભળે એ બધું બોલશે. ઓલો કે હું અત્યાર સુધી જે બધું બોલ્યો એ આણે કાંઈ સાંભળ્યું જ નહીં હોય. ઓલો કે ક્યાંથી સાંભળે, પોપટ બેરો છે, એને કાન જ નથી છે. 100 રૂપિયામાં તો જ આપ્યો હોય નહીં કે.